હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બધાને આજે મારા તરફથી હેપી ટીચર્સ ડે. આજે ટીચર્સ ડે છે ફ્રેન્ડ્સ, એટલે મારા તરફથી બધાને હેપી ટીચર્સ ડે. તો મિત્રો, ગુરુ આપણા બહુ જ ખૂબ ભાગ ભજવે છે આપણા જીવનમાં, એટલા માટે શિક્ષક દિવસ ઉજવવામાં આવે છે અને સર્વપલ્લી રાધાકૃષ્ણ છે તેની યાદમાં આપણે ઉજવીએ છીએ. તો આજનો વીડિયો લઈને આવી છું તે છે કેળવણી નિરીક્ષકની ભરતી માટે છે મિત્રો. તો ટૂંક જ સમયમાં આવી રહી છે કેળવણી નિરીક્ષકની ભરતી. 3 માસની અંદર જ આવી આવી જશે, કરી દેવામાં આવશે મિત્રો ભરતી. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે કીધેલું છે. રાજ્યમાં કેળવણી નિરીક્ષક સંવર્ગની ત્રણની જગ્યાઓની ભરતીની પ્રક્રિયા ન થતા મોટાભાગના જિલ્લાઓમાં મહેકમ ખાલી છે. સુરત જિલ્લામાં 23 કે 27 કેળવણી નિરીક્ષકનું મંજૂર મહેકમ સામે પણ જગ્યાઓ ભરાયેલ ન હોય તો આ અંગે ધબકાર અખબારમાં બાળકોના ભવિષ્ય અને અભ્યાસના હિત માટે ખાલી જગ્યાઓ ક્યારે ભરાશે એ તો ખ્યાલ જ છે આપણે મિત્રો કે ક્યારે ભરતી આવશે. અત્યારે કેળવણી નિરીક્ષકની ભરતીની વાત થાય છે, પણ આપણે હું તો એમ જ કહું છું કે હજી પ્રાથમિક અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં પણ ભરતી ક્યારે આવશે? તો આ અંગે ધારાસભ્ય સુરતના છે અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસોરિયાએ જણાવ્યું છે અને મોબાઈલ ઉપર પ્રયત્ન કર્યો, પરંતુ તેઓએ કોઈ પણ કારણસર કોલ રિસીવ કરવાની તસદી નથી લીધી. એ અંતે છેલ્લે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનો સંપર્ક થયો હતો અને એને ખૂબ જ સારો પ્રતિભાવ આપ્યો છે. તેને વધુમાં વધુ કહ્યું છે કે કેળવણી નિરીક્ષકની ભરતી અંગે મંજૂરી લેવાઈ ગઈ છે મિત્રો, અને ધારાધોરણ મુજબ 30% પ્રમોશનના આધારે અને બાકીના ગુજરાત રાજ્યના પ્રાથમિક શિક્ષક પ્રસંગે સમિતિ દ્વારા યોગ્યતા ધરાવતા ઉમેદવારોની પરીક્ષા લઈને ભરતી પ્રક્રિયા કરીને નિમણૂક 3 માસમાં કરી દેવામાં આવશે અને એ માટેની પ્રક્રિયા હાલ પ્રગતિમાં હોવાનું જણાવ્યું છે મિત્રો. તો ટૂંક સમયમાં જ કેળવણી નિરીક્ષકની ભરતી આવી રહી છે. જો તમને મારો આ વીડિયો ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.